મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયાના પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યો. ગોપાલ નમકીનના ગાંઠિયામાં મરેલો ઉંદર નીકળ્યો. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાદ્ય પદાર્થોમાંથી મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ અવારનવાર સામે આવે છે, ત્યારે હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ખાતા બાળકીને ઝાડા અને ઉલટી થઈ. પેકેટ ચેક કર્યું તો ગાંઠિયામાંથી મરેલો ઉંદર નીકળ્યો. હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ઘરે ખાવા માટે મંગાવ્યા હતા, ત્યારે ગાંઠિયા એક નાની બાળકીને ખાધા હતા, ત્યારે અચાનક ગાંઠિયા ખાધા બાદ નાની બાળકીને ઝાડા અને ઉલટી થઈ હતી. તો બાળકીના પિતા બાળકીને દાવડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ગાંઠિયાનું પેકેટ ચેક કર્યું તો અંદરથી મૃત ઉંદર નીકળ્યો હતો. બાળકીના પિતા જયમીનભાઈ પટેલે ગોપાલ કંપનીમાં જણાવ્યું તો એમને કહ્યું કે અમારે આવું કોઈ દિવસ થાય નહીં કહીને હાથ અદ્ધર કરી દીધા. કંપની સંચાલકો સાહેબે કાર્યવાહી કરવા માટે ગ્રાહકોની ઉગ્ર માંગ ઉઠવા પામી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.